હે આવજો ઇન્દ્ર પૂરે હે મોદાળ, ઇન્દ્ર હે બોલાવે બ્રહ્મદેવ આવજો.
હે આજે હે બોલાવે આવે રે. હે હવે આ તો પૂજાની માયા રે રે. અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, આપ તો જાણો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો?
એ ઇન્દ્રજી, તમે આવ્યા તે સારું છું, નકર અમે આ ટાટિયા ભાંગી નાખત.
અરે દેવેન્દ્ર, મારે તારા મુખે સાંભળવું.
એની કસોટી હું ન કરો, સીટી કરો ને, કસોટી હું ન કરો, સીટી કરો ને.
તમે પણ સાંભળો, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. મૃત્યુ લોકના માનવી આવી ફક્ત 3.5 દિવસની અંદર મારો આખું ઇન્દ્રાસન હલક ડોલક ડોલાવી રહ્યો છે. તો આ વિશે જાણતા હોય તો આપ આજ્ઞા આપો, નહીં તો સિંહરી તલવારથી તેના ધડ મસ્તક જુદા કરી અને આપના શરણોમાં ધરી દો.
અરે દેવેન્દ્ર, એટલો બધો રત્નાકર, જેમ તારું ઇન્દ્રસન ડોલે એમ મારું આખું બ્રહ્માંડ ડોલે ડોલે.
તો આ વિશે જાણે છે કોણ?
મારથી મોટા કોણ કે દેવ વૈષ્ણવ.
એને અત્યારે જ બોલાવો.
હે આજે હે બોલાવે હે આવજો તપોવન મોજાજ રે, હે બોલાવે રે
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે દેવ બ્રહ્મા, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે મારે નહીં કામ, દેવ ઇન્દ્રને કામ કરે.
અરે દેવ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, આપ તો જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો?
હું આપના મુખેથી જ સાંભળવા માંગુ છું.
તો તમે પણ સાંભળો, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં ઇન્દ્ર સંજ્ઞાની હાથમાં હતી. મૃત્યુ લોકના માનવી આવી ફક્ત 3.5 દિવસની અંદર મારો આખું ઇન્દ્રાસન હલક ડોલક ડોલાવી રહ્યો છે. તો શું મારું ઇન્દ્રાસન છીનવી લે છે? જો આપ આજ્ઞા આપતા હોય તો તમને ધડથી મસ્તક જુદા કરી અને આપના શરણોમાં ધરી દો.
અરે ના દેવ ઇન્દ્ર, આટલા બધા કોઈ વાર ના થાવ. જેમ તમારું વૈકુંઠ ડોલે છે એમ પણ મારું વૈકુંઠ ડોલે છે.
તો આ વિશે જાણે છે કોણ?
ભોળાનાથ.
એને અત્યારે ને અત્યારે બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એ આવ્યા ઇન્દ્રપુરી મોજાળ બોલાવે ભોળાનાથ આવ્યા રે. અરે દેવ વિષ્ણુ, કોઈ દિવસ નહીં ને આજ મને બોલાવવાનું કારણ?
અરે દેવ ઇન્દ્રને કામ પડ્યા છે.
અરે દેવ ઇન્દ્ર, કોઈ દિવસ નહીં ને આજ મને અહીંયા બોલાવવાનું કારણ?
પધારો દેવ મહાદેવ, પધારો. આપ તો જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો?
અરે દેવ ઇન્દ્ર, હું આપના મુખેથી સાંભળવા માંગુ છું.
તો તમે પણ સાંભળો. એ હલક ડોલક થાય, હલક ડોલક થાય, ઇન્દ્રાનો ઇન્દ્રધન હલક ડોલક થાય.
એ ભલે ઇન્દ્ર ભલે.
હલક ડોલક થાય, હલક ડોલક થાય, ઇન્દ્રાનો ઇન્દ્રધન હલક ડોલક થાય. હલક ડોલક થાય, હલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્મધાન હલક ડોલક થાય. હલક ડોલક થાય, હલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્મધાન હલક ડોલક થાય. હલક ડોલક થાય, હલક ડોલક થાય, વિષ્ણુના વૈકુંઠ હલક ડોલક થાય. હલક ડોલક થાય, હલક ડોલક થાય, વિષ્ણુના વૈકુંઠ હલક ડોલક થાય. હલક ડોલક થાય, હલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્મધાન હલક ડોલક થાય. હલક ડોલક થાય, હલક ડોલક થાય, ઇન્દ્રાનો ઇન્દ્રધન હલક ડોલક થાય.